હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી જશે 8 અને મસ્ત નહીં ધોઈને ફ્રેશ થઈ જશે, રેડી થઈ જશે મિત્રો. ચા નાસ્તો એ કરી લીધો છે. ફક્ત ને ફક્ત હવે ડીગીબેનને ચીકો ચા રમવાના આવી ગયા છે ખબર નહીં. મુન્યોને બે જણા અત્યારે વહેલા વહેલા. બાકી તો મિત્રો, આપણે જે ડુંગળી ચૂંટવા જેવું તો મજૂર આવતો, એમનો ફોન આવ્યો હતો, પૈસા પહોંચાડી દેજો. તો મિત્રો, આપણે નીકળીએ છીએ હવે એમને પૈસા પહોંચાડવા માટે. બાકી તો નવી ચેનલની શૂટિંગમાં આજ રજા છે ને આપણે આજ જવાનું હતું. હા, કોઈ આવ્યું નહીં રાજુ કાકાને. તો ટાઈમ 8 વાગ્યા જેવો તો થઈ ગયો. કદાચ આવવાના હોત તો આવી જાવ, પણ આવ્યા નહીં મિત્રો. તો ડીગીને દેખો હોય તો ગુડ મોર્નિંગ કહેવરાઈએ. બાકી તો બનાવી મિત્રો, મજૂરોમાં પૈસા લઈને ઘેર આવી જાય છીએ અને ચકુને કરે દહીંનું કરી દે, ચકુ દહીંનું કરી દે. હા, દૂધો કાઢે ચકુની. પહેલો હેતમ હેતમ જઈને આવ્યો શું કા શું કહવા? એટલે ડીગુ છે ગયું ભાઈ. મોટો શાનદો ખોરું છોકરાને ઉઠ્યો તાડો. અલે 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 લે, હંતાઈ ગયો, હંતાઈ ગયો. ઘર બનાવ્યું હે, એટલે ઘર બનાવ્યું હે. તો મિત્રો, માં ભાઈ રાતી વાકણ ગયો ને એની પાડીની વાર રાખવા માટે. કૂતરો આવે ને તો ડૂચા ના ભરે એટલા માટે, કારણ કે એની પાડી નાજુક આવે એટલે. બાકી તો મારું ગીગુરું આટલા આવી ગઈ છે ભાઈ. ફોર્મ બંધ કરો કરી ભાઈ. એક જ એક જ પછી ચાલુ કરી દેવાનું.
ના.
જરા બોલો, ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો.
મિત્રો.
ઘ બનાવ્યું છે.
ગમડાયું.
તમે આબુ હું કા
તબંગાબુ.
ફોન જોઉં છું.
ફોન જોઉં.
છાપી દઉં.
ચાબી દો.
નાતંગ કર્યું.
નાટક કર્યું.
અમે ભૂખ આગી છે તે ખાઈ લઉં.
ખેલો અમુ ભૂગા ખેલો.
ખાઈ લઉં.
ખેલો.
પપ્પાને એક બકું કહી દઉં.
બાબા કહી દો.
છોકરો ટાટા.
બાબા માં ખાને તાજ.
શું લેતા આવું ભાઈ?
ખાવાનું.
ખાઈ લો, લોલો લેતા આવું કે પછી છાકોલી લેતા આવું કે દાળ ભાત લેતા આવું?
ડબા.
હા.
ડબા.
ભાવું દાળ ભાત ભાવું લે હે.
ખાવું નતા.
અને ભાને ચા નાસ્તો આલવાની જાણ.
મારે ડબા ખાવા.
અલ્યા, દાળ ભાત તો આઈને ખાઈએ, પણ ચા નાસ્તો આલવા આબુ નહીં હે તમે ભાને?
તો થોડો.
હા.
એ થોડો થોડો.
તો મિત્રો, ચા નાસ્તો આલી લઈએ મારા ભાઈઓને ખેતરમાં. ચા નાસ્તો મસ્ત રેડી તૈયાર થઈ ગયો છે, તો બન્યા રહેજો. અને ઈંડોનું કામકાજ આવશે એટલું બાકી છે એ તમને બતાવીશ. તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા નાસ્તો રેડી થઈ ગયો છે. જો, બહેનીમાં ચા લીધો છે. પણ ભાઈ તો અત્યારે નાસ્તો કરતા નહીં ગરમીનો, એટલે આમાં ડબ્બામાં બુન માટે નાસ્તો. બાકી તો રકાબી લઈ લીધી છે ચા પીવા.
અને આ બધા ક્રિકેટ ચાલુ થઈ જાય, વેકેશન પડી જાય એટલે મિત્રો છોકરાઓને ક્રિકેટ રમવાનું ચાલુ થઈ જાય. તો અમે સીધા ખેતરમાં જઈએ અને ખેતરમાં જઈ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 9 અને મારા ભાઈ આવી ગયા ઘેર. આપણી ઓનો ચા નાસ્તો લઈને ખેતરમાં આવ્યા એટલે રહ્યા હતા તે ઘેર ના ગયા. મા બુનનો એકલો ચા નાસ્તો લઈને આવ્યા છીએ. બહાર જવાનું તો બંધ કાઢે, થાલ લેવાનું ચાલુ છે. હા, કોણ શીખર મને નહીં ખબર. બાકી તો મિત્રો, ડીગુ ઈવન ઘેર પકોડીઓ બનાવી ત્યાં તો તે ડીગુ પકોડી ખાવા લાવ્યો. લે, ખાઈ લે ભાઈ, પકોડી ખાઈ લે. રોઈને હંગાત થઈ ગયો તો ગોડો. મસ્ત ને, મસ્ત ને? તો મિત્રો, ચા નાસ્તો કરાઈ અને અમે જઈએ પછી ઘેર. ટાઈમ 9 વાગ્યા 9 મિનિટ થઈ છે મિત્રો. મિત્રો, અત્યારે વાગ્યા છે 11:30 અને આપણે ચા નાસ્તો હાલીને ઘરે આવી ગયા હતા. ઘેરના ઘેર એક બે ચાર ભાઈઓ આવ્યા હતા ડુંગળીનો કટ્ટો લેવા. તો ડુંગળીનો વેપાર કર્યો ને એક બે જણા પાછા મોકલે, ભાવતાલ કરી. બાકી તો ડીગુ અને મુન્યાભાઈ મસ્ત નહીં કાઢી હોય અને મસ્ત તૈયાર થઈ ગયા હોય. માથામાં તેલ બેલ નાખવાનું ચાલુ હોય. મુન્યા, એવું કર્યું તું? હા મિત્રો, હવે અમારે તો કંકોત્રીઓ ચાલુ થઈ જાય છે, તે ઉનાળામાં મોહનથાળ ખાવા ઉપડી જવાનું છે, જો જવા જેવું હોય.
પપ્પા, અમાર તો કાલ મીટિંગ હતી, તમારે એક વાર તો આવવું પડશે.
હા, અમારે હાની મીટિંગ?
વારી મીટિંગ પેપર.
હા, શેવું હોય?
વારી મીટિંગ.
કાલે એ આવવાનું મારે?
હવે કાલ તમારે અંગાત આવવાનું. મેં એકવાર આવવું પડે.
સાચી વાત, જોવું પડશે જેટલા માર્ક્સ આવ્યા મુન્યાનું રિઝલ્ટ કાલે હે ને.
અરે ધડક.
કશો વાંધો નહીં, કાલ હંગાતે ડીગુ અમાય. અલે એ હું કર્યો લે ભાઈ?
થોડાવું થોડાવું.
હા, તેલ નાખીને પછી માથું આવો. ડાયો છોકરો કહેવાય તાન. લ્યો, આમ અભર કે અભર કે અભર કે હું તાર જેવડો હતો ને એ મારું માથું તો બાલી ઓળાવતી, તું તો હાથે માથું ઓળાવ લ્યા. ડાયો છોકરો ભાઈ. ખાવાનું નહીં, ખાવાનું નહીં, મારા નહીં ઓળાવ, મારે તો ઓળાયેલું હોય. તો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે, જમી લઈએ. અને જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમારે. તો મિત્રો, જમવામાં બનાવ્યું છે ભેડા અને ડુંગળીની મિક્સ સબ્જી છે મિત્રો, મસ્ત કોરી કોરી. બાકી તો આમાં છે ગરમા ગરમ ઘઉંની રોટલીઓ અને મિત્રો ઘરની છાશ છે. તો ફટોફટ જમી લઈએ, જમીન પછી જવાનું છે આપણે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. તો મિત્રો, ફટોફટ જમી લઈએ અને જમીન પછી મળીએ સીધા શૂટિંગમાં. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 12 અને આપણે શૂટિંગમાં જવાનો ટાઈમ થઈ ગયો છે મિત્રો. અને મોમા અને પિન્ટુભાઈ આજે બહાર ગયેલા છે, તો ગાડીમાં જવાનું નહીં આપણે.
આપણે જવાનું છે મિત્રો બાઇક લઈને. બાકી તમારા બોના સવારે ચા નાસ્તો લઈને જતા. આપણે આવી ગયા છે ખેતરમાંથી ગયા અને તેને અડધા ડીગી અને ભૈલો બે જણો આવ પાણી કાઢે છે. નેચી ઉતાર દે પેલા એને, ને ભય પડી જાય. તો મિત્રો, હવે આપણે જવાનું છે બાઇક લઈને. તો મેં એ જંગની તૈયારીઓ કરી નાખી છે, કારણ કે આપણે બાઇક લઈને જવાનું છે. ગરમી ખતરનાક છે મિત્રો. મોટા મોટા રૂમાલ બુમાલ મસ્ત બાંધી દીધો. 5-10 મિનિટનો રસ્તો છે, આપણે વધારે આગું નહીં. તો ફટોફટ નીકળીએ અને પછી મિત્રો સીધા જંત્રાલ જઈને મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યો છે 1 અને શૂટિંગમાં આવી જાય છે. બાકી તો અત્યારે હાલ ગાયો નહીં, તો સોહેલે બેઠા છે શાંતિથી.
હા.
આજે મોમન પિન્ટુભાઈ બે જણા નહીં આવ્યા, સુમો કાકો આવ્યા, બીજી ટીમના બીજા બધા સભ્યો આવ્યા, તો બધા ભેગા થઈને બેસી રહ્યા છે મિત્રો.
હા.
શૂટિંગની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ,
ઓવે ગંજાઈ કીધું ને.
તો જોઈએ શું મેળ આવે છે. બાકી તો મોમા એવાની વાટ જોઈએ છે. કદાચ મોમો પિન્ટુભાઈ લેટ પડ્યા છે તો આવવાના નહીં, પણ સોયલો ખતરનાક છે મિત્રો.
ના ભાઈ, ના ના, ફાઇનલ જ કરે હો.
તો વાયરો સારો આવે છે. તો બન્યા રહેજો, પછી એકાદો કટ બતાવવાની તમને કોશિશ કરીએ.
હા હા હા.
તો મિત્રો, આજનું શૂટિંગ જીવણિયાનું લોકેટ જે છે, લોકેટવાળાનું શૂટિંગ છે. એ સિરીઝમાં તો આપણે હતા નહીં, એટલે આપણને જાજી નોલેજ નહીં. સોમો કાકોને હતા તે ખબર હશે કેવો હલે રે
લોકેટ, હા.
લોકેટવાળું જીવન.
જીવન પહેરે ને એટલે અદ્રશ્ય થઈ જાય.
હું તો હવે આવ્યો ને, મારી એન્ટ્રી હવે તો હારી ગયો તો હું શું આવ્યો એટલા દાડા.
તને ખબર જ નહીં. બરાબર.
મિત્રો, જીવનલાલને લોકેટ પહેરે
તો ઓડિયમ આવે એટલે.
દ્રશ્ય કરીએ ને જોઈએ આમ કેવું સેટિંગ થાય. તમને એકાદ કટ પછી બતાવીશું. હું પિન્ટુ ભાઈ બેન આવવાના ના?
ના નહીં.
એ નથી આવવાના. મોમાં વિધાઉટ આજનું શૂટિંગ છે મિત્રો.
ખબર પડે કે નહીં પડતી? આખી રાત ઊંઘ્યો નહીં તે અત્યારે દાડે ઊંઘી જોઈશ.
ઊંઘ્યો તો મામી, પણ ચા પીને આડો પડ્યો તો પાછી ઊંઘ આવી જાય.
અને તમને તો બનું
એ તો આવવાનું હતું પણ મારા મામો નતા એટલે બસ હું અહીંયા ઘેર બેઠો.
એ શું છે પાછા?
આમાં હું કેવું, કોઈ કેવું નહીં મામી, રવા દો ની વાતમાં કોઈ લાંબુ ઉતરવાની જરૂર નહીં.
કોઈ ગામમાં જતો રહ્યો છે એનો ટોટિયો નહીં કે હપું છું. ભોણા, મારે ઓનું શું કરું? અને ઘેર નહીં દેખાતું હોય? એક ધોતિયાને આખું ગોમ વતરશે આર્યો.
આમાં ગામમાં મામી હગો કરાવું છું તે કરાવવા દો તાર, બીજું તો શું.
બધોનો હગો કરાવશે તો આપણે ઘેર સમ હગો નહીં થતો, હું એમ કહું છું.
આમ એ તો ઈવાન ખબર કે મોઢ હરખાઈ આવે છે ને તૂટી જાય છે. એટલે મમ્મી તમારે વિચારવાનું એક માર મામા બેન કે શમ હગું તૂટી જાય છે.
ના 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 ના, બીજું કોઈ નહીં હોય ખરો ને. ઘેર જોરાવ ને એટલે કોક ના કોક બોનું જોવા એમ કરીને રખડવા જતું રહેવાનું.
એ તો કહેતા હતા કે પણ તારા નહીં આબુ, તું ઘેર રહ.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 3:30 અને મસ્ત શૂટિંગ પૂરું કરીને હવે આવી જઈએ છીએ. મિત્રો, બાઇક લઈને જતા હતા, બાઇક ઉપર આવતા આવતા ગરમી ખતરનાક લૂ એવી આવતી હતી ને તે લમણા બળતા હતા. તો આવીને ઘેર પંખો ચાલુ કરીને બેઠા હતા અને મિત્રો, હવે શાંતિ થઈ જાય. બાકી તો ચા મેં કહી દે છે ઘેર, તો મસ્ત ચા લઈ લીધી છે ગરમા ગરમ, નાસ્તો લઈ લીધો છે મિત્રો. ડીગીબેનને હાલ ઉઠ્યો, બાર ભાઈ બધા રમે છે. મિત્રો, મસ્ત ચા નાસ્તો કરી કલાક 2 કલાક આરામ કરી લઈએ, પછી મળીએ. મિત્રો, અત્યારે વાગ્યા છે 5 અને મસ્ત કલાક દોઢ કલાકની ઊંઘ લઈ લીધી છે અને ફ્રેશ થઈ જાય છે મિત્રો. મોઢું બોઢું ધોઈ નાખ્યું છે, ચા પી લીધી છે ફરી એકવાર. ડીગી માટે કાપી છે ટેટી. શું કહે ભાઈ,
ચીચી.
મજા આવે આજ કે કાલે લેતા આવો ખાસી બધી હો હન. તો મિત્રો, ડીગી પડ્યું છે ટેટી ખાવામાં, ફ્રીજમાં મૂકી દીધી, ઠંડી ઠંડી થઈ છે એટલે ખાવાની મજા આવી જાય છે. બાકી તો મુન્યો પાડવા જશો અબલીયો, કદાચ દેખો તો બતાવીએ. નહીં મિત્રો, જતો રહે, કોઈ નહીં. મિત્રો, અત્યારે વાગી જશે 8 અને આપણે હોદનારનો કોઈ કટ બનાવે નહીં. આપણે જતા ગામમાં ડેરી દૂધ ભરાવા, ના દૂધ ભરાવા નહીં, સાગરદોરનો કોથળો લેવા, પણ એ ડેરીથી આપણો મળ્યો નહોતો તો ઘેર ખાલી છાશ લાવ્યા હતા. નવી ભેંસને એવું થોડું થોડું દૂધ આલવાનું ચાલુ કર્યું છે, તો એ ઘેર પીવા માટે રાખીએ છીએ. બાકી તો મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ. દુખાયા હાય હું પાડી ઘડિયાળ પાડી કેજી કે ખાધું કાવું ખાઈને ઉગી જો.
એ ગયા ભાઈ, ગયા. ગયા. ખાધું. ખાવું. ખાઈ ગીધું.
ખબર નહીં પડતી, કેટલો બધો તાપ લાગે.
ખબર જ નહીં. ચકા બળતા પાગા
મુખાઈ લઉં બે જોડો તો માટકો લઈ લેવાનો.
હું તો ખેલો.
તો મિત્રો, મુન્યો ને ડેગી ને મૂન મા બુન ને મારા ભાઈ બધા ભેગો ખાવા બેસી જાય છીએ.
તમે ગો, તમે ગો.
તો મિત્રો, જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને.
એ
તો મિત્રો, જમવામાં છે આજે આપણે વડીઓનું શાક છે.
પપ્પાનું લે, પપ્પા લે, પપ્પા ચાલો લે તારું.
હા, એટલે મેલકે બેટા, વડીઓ એટલે આપણે જે મંચુરિયન ખાઈએ છીએ ને મિત્રો, એ રે આજ અમારા ઘરમાં પહેલી વેલા શાક બન્યું છે.
બોલે બોલે તારું
હવે ખાઈએ જોઈએ છે એવું બન્યું છે. બાકી તો મુન્યા માટે શીર બનાવ્યું, બપોરાનું ભેડાનું ડુંગળીનું શાક પડ્યું છે ને આમાં છે ઘઉંની રોટલીઓ, આમાં સાઈઝ છે અને આમાં છે મિત્રો દૂધ નવી ભેંસનું.
તારું. લે.
તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી મળીએ. જમી લેવાના બધા ભેગા. તો મિત્રો, મસ્ત ખાવા પીવાનું પૂરું કરીને આવી જઈએ છીએ બોર ઉપર. ઠંડો માહોલ છે, થોડો થોડો પવન ચાલુ છે, તો મિત્રો ઊંઘ જેવું આવે જાય. બાકી તો આપણું એડિટિંગનું કામકાજ ચાલુ છે મિત્રો. આજનો વિડીયો તમને જેવો લાગ્યો એ કમેન્ટમાં લખી દેજો. ઘણા બધા મિત્રોની કમેન્ટ હતી કે ભાઈ વિરમભાઈ, તમે થંબનેલ કઈ જગ્યાએ બનાવો છો અને સોરી કઈ એપથી બનાવો છો? તો મિત્રો, હું થંબનેલ બનાવતો નહીં, મારી પાછળ ટીમ છે એ થંબનેલ બનાવે છે અને એ લોકો થંબનેલ બનાવવાનું કામકાજ કરે છે. મિત્રો, આપણે નથી કરતા, કાઇન માસ્ટરમાં બનાવે છે કદાચ.
લગભગ કાઇન માસ્ટરમાં જ બનાવે છે. પછી મનીષભાઈ મકવાણાની ખાસ કોમેન્ટ હોય છે કે વિરમભાઈ, મારી સાથે વાત કરો. તો મનીષભાઈ, તમારો મારા જોડે કોઈ કોન્ટેક નહીં, એટલા માટે આપણી વાત થતી નહીં. બાકી તો મિત્રો, બીજા કોઈ ગમે તેના કોઈ પ્રશ્નો હોય મિત્રો, તો આજના વિડીયોમાં જરૂરથી કોમેન્ટ કરજો, આપણે તમારા જવાબ આપવાની કોશિશ કરીશું. બાકી વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરી દેજો. અને તમને મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો. જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, યાદ કરીને સપોર્ટ કરતા રહો. આ જેટલો સપોર્ટ કરો છો એના કરતાં વધુ સપોર્ટ કરતા રહો. આપણો વિડીયો વધુમાં વધુ શેર કરતા રહો મિત્રો. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.